જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. સાહેબ, દેવના દેવ મહાદેવ ભોળાનાથ, ભોળાનાથને સાહેબ એની તો આપણે વધારે તો હું કલ્પના કરી હગીએ, એના હું ગુણગાને ગાઈ હગીએ, પણ સાહેબ જે શિવ પુરાણમાં છે ને એ હું તમને કહું છું. સાહેબ, એક દિવસ આમ માતા ઉમા અને ભોળાનાથ બેઠેલા, જે કાંઈ આમ સત્સંગ હાલે છે, અને એના અંદર કાર્તિક સ્વામી અને ગણેશ, આ ભોળાનાથના બે દીકરા, હવે કૈલાસના મેદાનની અંદર બંને ભાઈ રમતા થા. બાળકો તમારે જો રમતા હોય ને, રમે ત્યાં સુધી બોજથી, પછી હગા ભારું હોય કે હગા કાકા મોટાના હોય કે ગામના હોય, ઝઘડવા રે ત્યારે માપ નો રે. બાળકો બહુ ઝઘડી લેતા હોય છે, ઘડીકમાં ઝઘડ્યા પછી પાછું પોતાની રીતે ઈના ઈ ઝઘડતા હોય ને એનો એનું સમાધાન થઈ જતું હોય. એમાં કઈ દસ છોકરાને બોલાવીને પાછું સમાધાન કરવાની જરૂર નથી. હવે આમાં ગણેશ અને કાર્તિક બંને ભાઈ ઝઘડો શરૂ કર્યો. ઝઘડો શરૂ કર્યો એટલે આમ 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 લડી પીડ્યા, ખૂબ લડી પીડ્યા. ઝઘડો એનો હતો ખબર? મોટું થવાનું. ગણેશ દાદા એમ કે કે હું મોટો અને કાર્તિક સ્વામી એમ કે કે હું મોટો. મોટો થવામાં તો ધીરે ઝઘડા હાલતા. કોંગ્રેસ વાળા કે અમી મોટા ને ભાજપ વાળા કે અમી મોટા, કારણ કે પાંચ વર્ષે ઠેબુ કાઢીને ઊભા જ હોય, અમને મત જો, અમને મત જો, હું કામ મોટા થવા હાટુ. એટલે મોટા થવાનું તો પહેલેથી બે ત્રણ હાલી આવે અને હજી આજે પણ હાલે છે. એક ગામમાં આપણે નાનું એવું ગામ હોય તો સો હાથ સરપંચ થવા ઉભેલા હોય, ઊંડા કવામાં ઉતારીને પછી દોરડું ખેંચ લેવાય, વગર દોરડે બહાર નીકળે એ અમારો સરપંચ. મોટા થવામાં ખરેખર આવું કરવું જોઈએ ને લાગતું તમને એવું દર્શક મિત્ર? ખરેખર આમ કરવું જોઈએ હો. ઘણો કવો ઊંડો એમાં પેલા ઉતારાય પોલાય, પછી દોરડું ખેંચ લેવાય. હવે દોરડા વગરના બહાર નીકળો ને એ અમારા સરપંચ. હવે સાહેબ આ કાર્તિક સ્વામી અને ભોળા ભોળાનાથ જોવે છે, કાર્તિક સ્વામી અને ગણેશ ઝઘડે છે. ઝઘડતા ઝઘડતા માત પિતા પાસે આવ્યા. એટલે કૈલાસપતિ મહાદેવે પૂછ્યું, ભાઈ હું કામ બંને ભાઈ બાંધો છો? ત્યારે કાર્તિક સ્વામી કે હું મોટો, ગણેશ દાદા કે હું મોટો. એટલે ભોળાનાથ અને માતાજીને હસવું આવ્યું. એ કે ભાઈ બે મોટા, આપણે એક નાનો મોટો નહીં રાખવો, બે મોટા. એમ નો હાલે. કાર્તિક સ્વામી કે એક મોટો હોય ને બીજો નાનો હોય, એટલે હું મોટો. ત્યાં ગણેશ કે હું મોટો.
એટલે એ ઝઘડો બંધ ન થયો એટલે પિતાશ્રીને કીધું કે અમને તમે ન્યાય આપો, કોણ મોટો આમાં? એટલે ભોળાનાથ કે જો કાર્તિક મોટો એમ કહીશ તો કાર્તિકને દુઃખ લાગશે, ગણેશને દુઃખ લાગશે, અને ગણેશ મોટો એમ કહે તો કાર્તિકને દુઃખ લાગશે. એના કરતા પરીક્ષા આપી દઉં, પરીક્ષામાં પાસ થાય ને એ મોટો. કે ભાઈ નાના મોટાનું તો બીજું તો કાંઈ નહીં, જે હું કહું એ પરીક્ષામાં પાસ થાય એ મોટો. એટલે કાર્તિક સ્વામીએ કીધું હુકમ કરો. ઈ કે આજે પચાસ કરોડ પૃથ્વી છે એ ફરી, જેને અડસઠ તીર્થ કહેવાય, અડસઠ તીર્થ પચાસ કરોડ પૃથ્વી આયલી નીકળીને ફરીને પેલો પોગે ઈ મોટો. કબૂલ છે? કાર્તિક સ્વામી કે કબૂલ છે. એ તો તરતો તરત જય ભોળાનાથ, જય માતાજી, જય માતા પિતા કહી અને એને વાહન મોરનું હતું લઈ તો હું તો જાઉં કઈ નીકળી ગયા. ગણેશ દાદાને મોટું જબર પેટ, નાના નાના ટૂંકા ટૂંકા પગ, હાથ બહુ લાંબા, હાથ લાંબા, મોટું પેટ, નાના નાના પગ, અને એમાંય બાકી હતું તે વાહન પાછું ઉંદરડ્યો. હવે એ મોરલાને પોગે ખરો? મોરલો ઉડે જાય અને ઉંદરડ્યો કઈ હાલીને પોગે? ગણેશ વિચારમાં પીડા, પિતાશ્રીએ ન્યાય આપ્યો પણ મારા માટે રોંગ સાઈડ છે, આપણે કાર્તિકની મોર થઈ હગી નહીં. એટલે સાના મના મુંજાઈ બેહી જા. પણ એની પાસે બુદ્ધિ ઘણી હતી. હજી આપણે કઈ કઈ કે કામ હોય તો ગણેશને યાદ કરીએ, બુદ્ધિ બહુ હતી. શાંતિથી બેઠા અને ઇતિહાસ ધર્મ મગજની અંદર મીંડા વિસારવા. એમાં એને એક વાર ભોળાનાથે સત્સંગ કરતા કરતા કીધેલું, અડસઠ તીર્થ માત પિતાના શરણોમાં ગણાય, આ દુનિયા બધી મા બાપના શરણોમાં ગણાય. કોઈ પણ વ્યક્તિ હોય, જેટલા તીર્થ દુનિયા કદાચ નવખંડ ધરતી કહો તો એ બધી માત પિતાની અંદર ગણાય. આ મગજની અંદર બુદ્ધિની અંદર વિચાર આવ્યો અને તરત આસન પાથર્યું. આસન પાથરીને માતાજી અહીંયા આવો તો માતાજીને બેહાડ્યા, પિતાશ્રી આવો તો પિતાશ્રીને સાઈડમાં બેહાડ્યા, બંનેને ગોઠવી દીધા અને મીંડ્યા એની સેવા પૂજા કરવા. એની જે કાંઈ એની વિધિ પ્રમાણે સેવા પૂજા કરી અને ઊભા થયા. માતા સે દેવ, પિતા સે દેવ, માતા સે દેવ, પિતા સે દેવ, માતા સે દેવ, પિતા સે દેવ. હાથ ઘુમરા મારી લીધા, હાથ પ્રદક્ષિણા કરી અને પગે લાગી અને સાઈડમાં બેસી ગયા. એટલે માતા ને માં ઉમિયા અને ભોળાનાથ વાતું સીતું કર્યા. ગણે હજી બેઠો અને ક્યારે જવું છે? કાર્તિક તો ક્યારનો નીકળી ગયો, ઘણા પલ્લામાં થઈ ગયો છે.
એ સાહેબ ઘણી વારે કૈલાસપતિ મહાદેવે પૂછ્યું, ગણેશ, તો કે હા પિતાશ્રી. કે તારે ક્યારે નીકળવું? એ કે ક્યાં? એ કે ભાઈ તો એ કે અડસઠ તીર્થ કરવા, ધરતીની પ્રદક્ષિણા કરવા નહીં ક્યારનો નીકળી ગયો, તો તું એની મર કઈ રીતે થાય, તું કેમ જાય શાંતિથી બેઠો? એટલે ગણેશ દાદા હસતા હસતા બોલ્યા, હું કીધું પિતાશ્રી? એ કે તું ક્યારે નીકળી? એ કે મારે ક્યાં નીકળવા પણ છે. કે કેમ, તારે નાનું રહેવું? એ કે નહીં બાપુ, મોટું થવાનું તો પિતાશ્રી બધાને શોખ હોય ને. એ કે તો તારી પ્રદક્ષિણા? કે ભાઈ તો એક પ્રદક્ષિણા કરીને આવશે ધરતીને, મેં તો હાથ પ્રદક્ષિણા આગળ, તમે ભાળો એમ નથી કરી, માતા છે દેવ, પિતા છે દેવ, માતા છે દેવ, પિતા છે દેવ. પણ ક્યાં તો માતાજીને ભોળાનાથ આમ શાંત ત્યાં ઠરી ગયા. વાહ ગણે, વાહ ગણપતિ, વાહ ગણે, વાહ ગણપતિ, ધન છે તુને, ધન છે તુને કઈ. અને ભોળાનાથે આમ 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 સાહેબ અંદરથી ઉગે ને એને કોઈ ન પૂગે. કદાચ મા બાપને આશીર્વાદ આપવાને જો અંદરથી ઉગે ને, કદાચ બીજા ભાઈઓ ને બેનું બધાય ના પાડતા રહે, પણ એ અંદરથી તું મોટો દિગંબર બની જાય, મોટો સાહેબ બની જાય, મોટો આમ મિલ માલિક બની જાય, એમ જો અંદરથી આશીર્વાદ જે નીકળી જાય ને માતા પિતાને એ થાય. પણ ભોળાનાથને આમ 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 ઉબાળો સડી ગયો, ઉબાળો સડી ગયો. ગણેશ તારી બુદ્ધિ અને તું મા બાપને માનતો હોય, બધી ધરતી એની હેઠ છે, જા ઘેર ઘેર તું પૂંજાય અને હવની પેલો પૂંજાય. સાહેબ ખરેખર વચ્ચે જરીક કહી દઉં, આપણે બધાય આ દુનિયામાં ટૂંકમાં હિન્દુ ધર્મની અંદરની વાત કરું છું, કદાચ હોડકું આંકતો હોય તોય ભલે, અને કદાચ કોઈ ખેડૂત હોય તોય ભલે, અને કદાચ કોઈ વાહન ચલાવતો હોય તોય ભલે, અને કદાચ કોઈ રિપેર કામ, ગેરેજ, દરજી, કોઈ પણ વ્યક્તિ હોય, છેલ્લે પોટલી માસ્તર હોય તોય ભલે, પણ એના ઘરમાં કાંઈ માતાજીનું ભોળાનાથની સુબી નહીં હોય કે પણ ગણપતિ બેહાડેલા હશે ગોખલામાં. એ ભોળાનાથે તે દી એને કહી દીધું કે જા, અમને કોઈને નહીં યાદ કરે, પણ આ દુનિયા તુને હવની પેલો પૂછશે અને હારામાં ને મોળામાં બેયમાં તુને પેલો હાજર કરશે અને પછી આ કાર્ય થાય. સાહેબ આશીર્વાદ આપી દીધો. અંદરથી ઉગે એટલે થઈ જાય, પણ અંદરથી ઉગવું જોઈએ તો, અંદરથી ન ઉગે તો કામનું નહીં. સાહેબ આમ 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 કાર્તિક સ્વામી આમ ફરતા જાય, પણ ઉંદરડાના હેગડ મોર મોર ભાળતા. ગણિયો ક્યારે વટી ગયો છે, ગણિયો ક્યારે વટી ગયો છે. પણ ઘણા દિવસે ઘૂમરો મારીને આવ્યા ને ભોળાનાથના માતાને પગે લાગ્યા. એ કે ગણિયો? એ કે અહીંયા જ છે.
હે કે અહીંયા જ છે. એ કે તો એ કેમ તમારા ખોળામાં ગડીને બેઠો, હું મોટો? એ કે તે એક પ્રદક્ષિણા કરીને એને હાથ પ્રદક્ષિણા કરી લીધી. પણ કઈ રીતે? એ કે તો રસ્તામાં ભાઈ તમને નહીં દેખાતું હોય, એ તારા ઉંદરના હગડ દેખાતા હા, એ તો હું થોડાક ભેગો ઈવો ના દેખાતા હા, કે ઈવોની હાથ કરી લીધી પ્રદક્ષિણા. એ કે પણ કઈ રીતે? એ કે મા બાપ છે એ હાસા દેવ છે, એની ફરતા હાથ પ્રદક્ષિણા કરીને મારે ક્યાં રખડવા જવા પણ હતો. ખરેખર સાહેબ જો અડસઠ તીર્થ કરવા કદાચ માનતા હોય ન જવું હોય તો વાંધો નહીં, ખરેખર હાસી આમ નાભી કમળમાંથી પોતાને હકીકત હાસા દેવ છે એવું ગણીને મા બાપને હરખા હાંસવીને બેહાડીને એક ઘુમરો મારી લ્યો એટલે અડસઠ તીર્થ સાહેબ મારા માનવામાં એવું છે પૂરા થઈ જાય. અને સાહેબ એ ગણેશને આશીર્વાદ ભોળાનાથના મળ્યા પોતાના પિતાશ્રીના. આજ પણ આપણે એને આમ આમ હિન્દોર સોપડી પોતાની કુળદેવીને નહીં કદાચ ફોટો હોય ઘેર, પણ ગણેશને સો ટકા બેહાડેલા છે. કોઈ વ્યક્તિ એવો હિન્દુ ધર્મમાં નહીં હોય કે મારા ઘરમાં ગણેશ નહીં, બીજું કાંઈ ન હોય કાંઈ નહીં, બાજરો ન હોય તો કાંઈ નહીં, પણ ગણેશની મૂર્તિ છે. સાહેબ આ બુદ્ધિ અને મા બાપનો જો આશીર્વાદ હોય તો કોઈ પણ વ્યક્તિ ગમે એટલું ઊંચે ચડી શકે. અને કદાચ મા બાપના આશીર્વાદ ન હોય, કદાચ આપણે ઘણે બધે પોગી જાવ ને પછી મા બાપથી ન હલાતું હોય અને તમને કાંઈ કહે નહીં, પણ એની આંતરડી બળે ને સાહેબ, એમાં કાંઈ ન વળે. અને ખરેખર જો મારું માનતા હોય દર્શક મિત્ર તો બીજું કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, રોટલો કૂતરા ન નીરી શકો તો કાંઈ નહીં, પણ પોતાના મા બાપનું થાય એટલું પાલન કરજો. જય માતાજી.